સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં આવેલ જામિયા દારૂ એહસાન વક્ફ મદ્રેસા ખાતેથી 8 બાળકો મોડી રાત્રે ભાગી છૂટ્યા હતા અને હિંમતનગર રેલવે સ્ટેશન ખાતેથી મળી આવ્યા હતા. હિંમતનગર રેલવે સ્ટેશન ખાતે રેલવે પોલીસ તપાસમાં હતી, તે દરમિયાન અસારવા ઉદયપુર ટ્રેનના જનરલ કોચમાંથી ગભરાટ ભરેલી સ્થિતિમાં 8 બાળકો મળી આવ્યા હતા. બાળકોની પ્રાથમિક પૂછપરછ કરતા તેઓ મદ્રેસામાંથી મોડી રાત્રે ભાગ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ રેલવે પોલીસે પ્રાથમિક તપાસ કરી મેડિકલ ચેકઅપ અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક બાળકને સારવાર અર્થે એડમિટ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે વધુ તપાસ કરતા સામે આવ્યું હતું કે મદ્રેસાના મૌલવીઓ દ્વારા બાળકો પર અત્યાચાર ગુજારવામાં આવતો હતો. બાળકો પર ગુસ્સો કરી સોટી, કેબલ અને પ્લાસ્ટિકની પાઇપ વડે માર મારતો હોવાનો બાળકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે ભોગ બનનાર બાળકે 3 મૌલવીઓ સામે પ્રાંતિજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બાળકની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જોકે મેડિકલ રિપોર્ટમાં અજુગતું જણાશે તો પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની પણ પોલીસ જણાવી રહી છે. હાલમાં પોલીસે 2 મૌલવીની ધરપકડ કરી, જ્યારે એક હજી ફરાર છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જામિયા એહસાન દારુલ એહસાન વક મદ્રેસા આવેલી છે. એમાં બાળકો અભ્યાસ માટે આવે છે. તે પૈકીના અમુક બાળકો ગઈકાલે ત્યાંથી નીકળી ગયેલા. તે બાળકોમાંથી પૂછપરછ કરતાં ત્યાં એમને મૌલવી દ્વારા જે ભણાવતા હોય એમના દ્વારા મારવામાં આવતા હોય તેવી ફરિયાદ આપવામાં આવેલ છે અને એ ફરિયાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન રજિસ્ટર્ડ કરવામાં આવેલ છે. આ કામે જે આરોપીઓ 3 છે એ પૈકીના 2 આરોપીઓ છે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી અત્યાર સુધી કરેલી છે. ત્રીજા આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચાલુ છે. આ ઘટનાની અંદર પોક્સોની હાલ તપાસ ચાલુ છે અને તપાસના ભાગરૂપે જો પોક્સોની કલમ લાગવા પાત્ર હશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.